નમસ્તે, Kalpvruksh કિચનની અંદર આજે આપણે શીખવાના છીએ ફરાળી દાળ ભાત. તમને એમ થશે કે સ્વામી ફરાળી દાળ ભાત થોડા હોય, પણ હા, અમે સંતો યુઝ્યુઅલી મોરિયાનો ભાત અને સુરણની દાળ એકાદશી અને હરિનવમીના ઉપવાસ દરમિયાન બનાવતા હોઈએ છીએ. તો ઠાકોરજીના થાળની અંદર આવો આજે ફરાળી દાળ ભાતની આ રેસીપી શીખીએ, કારણ કે ઘરની અંદર બધા જ લોકો નકરોડો ઉપવાસ કરી શકે એવું પોસિબલ નથી હોતું, અને ત્યારે હળવું ભોજન બનાવવું હોય તો એના માટે સૌથી શ્રેષ્ઠ વિકલ્પ છે ફરાળી દાળ ભાતનો. અને હા, એ વાતનું અનુસંધાન પણ રાખજો કે એકાદશી અને હરિનવમીના દિવસે બની શકે તો ઉપવાસ જ કરવાનો હોય, પણ કદાચ જો ન આપણે કરી શકીએ તો એના માટે આ વિકલ્પમાં ફરાળી વાનગીઓ આપણે બતાવી રહ્યા છીએ. પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. તો આવો આજના દિવસે સૌથી સરળ અને સુગમ રીતે બની શકે એવી આ રેસીપી આપણે જોઈ લઈએ. ભક્તો, મોરિયાનો ભાત બનાવવા માટે બજારની અંદર સરળતાથી મોરિયો અવેલેબલ હોય છે, જેનો દાણો મોટો હોય છે, અને એ કદાચ ન મળી રહે તો આપણી પાસે સાંબો પણ આપણે વાપરી શકીએ છીએ. આજે મારી જોડે મોરિયો નહોતો એટલા માટે હું આ ઝીણા દાણાવાળો સાંબો ઉપયોગ કરું છું. બંને બેસ્ટ છે, બંને ચાલે છે. તો એક વ્યક્તિ દીઠ આપણે બે મોટી મુઠ્ઠી હોય એટલું માપ આપણે ફિક્સ કરીએ. આજે અમે ત્રણ વ્યક્તિ માટે બનાવીએ છીએ તો છ મુઠ્ઠી મેં મોરિયો લીધો છે. તમે તમારા પરિવારના લોકો પ્રમાણે અવશ્ય લઈ શકો છો. અને એવી જ રીતે દાળ બનાવવા માટે આપણે જે સુરણ લીધું છે એ મેં હાલ ત્રણસો ગ્રામ લીધું છે, તમે એના આસપાસમાં લઈ શકો છો. અને મહત્ત્વની વાત એ હતી કે જે દિવસે આપણે ફક્ત દાળ ભાત બનાવતા હોઈએ, મીન્સ કે ફરાળી દાળ ભાત બનાવતા હોઈએ, જો એક જ આઈટમ આપણે બનાવવાના છીએ તો આ સંખ્યા થોડીક આપણે વધારી શકીએ છીએ. મતલબ કે બે મુઠ્ઠીની જગ્યાએ ત્રણ મુઠ્ઠી આપણે એક વ્યક્તિ દીઠ લઈ શકીએ. દાળ છે એ ત્રણસો ગ્રામની જગ્યાએ આપણે પાંચસો ગ્રામ પણ લઈ શકતા હોઈએ છીએ. પણ તમે બીજી કેટલી વસ્તુઓ આપણા ઘરમાં ફરાળી બનવાની છે એના આધારે આપણે આ માપની સાઇઝ છે નક્કી કરી શકાય. રેસીપીમાં આગળ વધતા પહેલાં એક મહત્ત્વની વાત કરી દઉં કે સુરણની દાળ જ્યારે આપણે બનાવીએ છીએ તો સુરણનો કાચું જ્યારે ચાખીએ ત્યારે એનો ખુદનો પોતાનો કશો જ સ્વાદ હોતો નથી, સિવાય કે ખાધા પછી થોડીક વાર થાય એટલે જીભ તમતમ થાય અને આમ થોડોક તુરો કે એવો ટેસ્ટ લાગે. પણ સુરણ જ્યારે બફાઈ જાય છે તો એ પછી એનો ટેસ્ટ છે ઇન્હાન્સ થાય છે. મતલબ કે એની અંદર જે કડવાશ છે, થોડીક તુરાશ છે અને થોડુંક જેનો ગંધાતો ટેસ્ટ છે એ પછી બહાર ખુલતો હોય છે. તો સુરણની દાળ જ્યારે બનાવવી હોય ત્યારે સૌથી હીરો કોઈ જો આઈટમ હોય, કોઈ વસ્તુ હોય તો એ છે આદુ.
આદુ છે જ્યારે આપણે વઘારમાં નાખીએ છીએ કે ઉકળતી દાળમાં નાખીએ છીએ તો ત્યારે જ સુરણ છે એનો પોતાનો જે ગંધાતો ટેસ્ટ છે એ દબાઈ જાય છે અને આદુ છે એનો ટેસ્ટ આપણને ખુલીને આવતો હોય છે. તો મહત્ત્વનું ઇન્ગ્રીડિયન્ટ જો કોઈ હોય તો એ આદુ છે અને બીજા નંબરમાં ખટાશ માટે લીંબુ છે. એટલે જ્યારે પણ સુરણની દાળ બનાવવી હોય ત્યારે લીંબુ અને આદુ આ બંને વસ્તુ તો જોઈશે જ. આ બંને વગર જો બનાવવાનો પ્રયત્ન કરીશું તો સુરણની દાળ છે એ ભાવશે નહીં અને પછી તમે કહેશો કે સ્વામીએ નહોતું કહ્યું. તો આ વાતનું અનુસંધાન રાખજો. આવો આપણે સુરણને અને ફરાળી ભાતને એટલે કે મોરૈયાને બાફવા માટે મૂકી દઈએ. સુરણની દાળને વઘારવા માટે આપણે એક ટમેટાનો ઉપયોગ કરીશું, એક લાલ મરચું મારા જોડે હતું એટલે એ નાખીશું, ત્રણ ચાર તીખી જે સુરતી મરચી છે એનો ઉપયોગ કરવાના છીએ, એનો ઝાયકો સારો આવશે. લીંબુ એક વાપરીશું. આદુ છે એ પુષ્કળ પ્રમાણમાં લેવાનું છે. મીઠો લીમડો જો સારો હોય તો એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. કાજુ અને કિશમિશ એ આપણે ભાત ઉપર એટલે કે મોરૈયાને બફાણા પછી આપણે એના ઉપર ગાર્નિશિંગ માટે અને એ સાથે ગાજરનો પણ ઉપયોગ આપણે ગાર્નિશિંગ માટે ભાત ઉપર કરવાના છીએ. આટલા શાકભાજીઓનો ઉપયોગ કરીને આપણે આજે ફરાળી દાળ ભાત તૈયાર કરીશું. મોરિયાને સારી રીતે બે વાર ચોખ્ખા પાણીથી વોશ કરી લઈ અને પછી સિમ્પલી બાફવા માટે મૂકી દઈએ છીએ. પાણી જાજુ લેશો તો કોઈ ઇશ્યુ નથી, કારણ કે પાછળથી નીકળી જવાનું છે. જાજુ પાણી હશે તો મોરિયો ખુલ્લું ખુલ્લું બનશે, એટલે એ વાતનું પણ અનુસંધાન રાખશો. મોરિયાના ભાતની અંદર તજના બે ટુકડા નાખજો, એની સ્મેલ છે બહુ સારી આવશે. ભક્તો, આપણો ભાત બફાઈ ગયો છે. દાણો ચેક કરીને પછી પાણી કાઢી લેવાનું બધું જ, પછી નીતરવા દેવાનું. પાણી સંપૂર્ણ નીકળી જશે પછી આપણે એને એકવાર ફ્રાય કરીશું, નાનકડો એવો વઘાર લઈશું. ભક્તો, મોરિયાની તાસીર છે એ પણ ચીકણી હોય છે, એટલે એને ચોખ્ખા ઠંડા પાણીથી વોશ પણ કરી લેવો જોઈએ, જેમ આપણે સાદા ભાતને આપણે કરતા હોઈએ એ રીતે. તો એનાથી થશે શું કે ચિકાશ જતી રહેશે તો મોરિયો છે એ ખુલ્લો ખુલ્લો રહેશે. પહેલાં આપણે ભાતમાં પ્રિપેર કરી લઈશું. એકથી દોઢ ચમચી તેલ લઈ અને તેલની અંદર થોડુંક જીરું ફોડી લઈએ અને એ ઉપરાંત આપણી પાસે જે કાજુ અને કિશમિશ છે એને ફ્રાય કરી લઈએ અને ગાજરની કટકી જે આપણે કરી છે ભાતને સુશોભિત કરવા માટે, તો એને આપણે શેલો ફ્રાય કરી લઈએ અને ભાતને પ્રિપેર કરી લઈએ.
વઘાર આપણો ભાતનો તૈયાર છે. થોડુંક નમક સ્વાદ અનુસાર, સંધા નમક, વ્રતનું નમક નાખી અને હવે આપણે ભાત ઉપર સ્પ્રેડ કરી લઈએ અને હવે દાળનો વઘાર જોઈ લઈએ. ભક્તો, ભાત આપણો બનીને તૈયાર છે. એને રેસ્ટ કરવા દઈએ, બહુ ચલાવશો નહીં, નહીંતર રાળ થઈ જશે. અને આ બાજુ સુરણના કટકાને સારી રીતે ચોખ્ખા પાણીમાં ધોઈ અને પછી કુકરમાં બાફવા માટે મૂકી દેવાના છે. બાફતી વેળાએ કેટલી વસ્તુ નાખવી એ હવે આપણે જોઈએ છીએ. ભક્તો, આદું છે આપણે બફાતી વેળાએ નાખવાનું છે અને અડધી ચમચી હળદર અને થોડુંક મીઠું નાખી અને પછી બાફવા માટે મૂકી દઈએ છીએ. સુરણ ડૂબે એટલું પાણી આપણે નાખી દેવાનું, પછી ઉકળતી વેળાએ વધારે પાણી આપણે નાખીશું. ભક્તો, હાર્ડલી સાતથી આઠ મિનિટનો ટાઈમ ગયો છે અને સુરણ આપણું બફાઈને તૈયાર છે. મેક્સિમમ બે સીટી લાગશે તો પણ બફાઈ જશે. ઇઝીલી આપણે ચપ્પાથી અથવા હાથથી મેશ કરીએ તો એ થઈ જાય, એટલે આપણું સુરણ કમ્પ્લીટ છે. હવે કુકરની અંદર જ આપણે એને મિક્સર ગ્રાઇન્ડર કરી અને બ્લેન્ડર મારી અને એકદમ ક્રશ કરી લેવાનું છે. એકદમ સ્મૂથ થઈ જાય એટલું આપણે એને ક્રશ કરી લઈશું. ભક્તો, આ રેસીપીમાં આપણે તેલ પહેલાં જરા પણ નાખ્યું નથી, એટલે થોડુંક તેલ આપણે વધારે નાખીશું. બે મોટી ચમચી તેલ લઈશું તો તેલ થોડુંક દાળ ઉપર દેખાશે તો દાળ સારી લાગશે. બહુ વધારે નહીં નાખશો, પણ બે ચમચી ઇનફ છે. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં જોઈ લઈએ તો કન્સિસ્ટન્સી જો આટલી હોવી જરૂરી છે. બહુ વધારે આછી નહીં રાખશો. સુરણની દાળ થોડી ઘાટી હોય ને તો સારી લાગે છે. આટલી ઘાટી ઇનફ છે. ઘરના સદસ્યો કેટલા છે એ પ્રમાણે આપણે જોઈ લેવાનું. આ પ્રમાણે દાળ ઘાટી રાખશો. આછી જોઈએ તો પછી પાણી આપણે વધારે નાખી શકીએ છીએ. ભક્તો, રાઈ અને જીરુંથી આપણે વઘાર લઈએ છીએ. જીરું આપણે ભાતમાં નાખ્યું છે, ન નાખો તો પણ ચાલે છે. તો જીરાની જગ્યાએ તલથી પણ આપણે આનો વઘાર લઈ શકાય છે. અડધી ચમચી રાઈ અને તલ અડધી ચમચી નાખું છું. સુરણની દાળની અંદર તલ છે બહુ સરસ લાગશે. લીમડો નાખીએ અને તીખી મરચી છે એ જરૂરી છે આમાં.
સારી રીતે સ્ટર કરી લો. ગેસની ફ્લેમ ધીમી રાખશો જેથી દાઝે નહીં. હવે હળદર નાખીએ છીએ અડધી ચમચી. લાલ મરચું નહીં નાખશો, જરૂર નથી, કારણ કે આપણે તીખી મરચી નાખી છે અને આદું પણ આપણે પાછળથી ઘણું નાખવાના છીએ હજી. અને હવે ટામેટાં નાખી, ટામેટાં પાકી જાય એટલે વઘાર આપણો તૈયાર છે. ભક્તો, રેસીપીનો ક્લાઇમેક્સ ચાલે છે, બસ હવે પૂર્ણાહુતિ તરફ આપણે જઈએ છીએ. મેં શરૂઆતમાં કહ્યું હતું કે મેઇન ઇન્ગ્રીડિયન્ટ આપણું આદુ અને લીંબુ છે. બસ હવે એ આદુ અને લીંબુ એને નાખવાનો ટાઈમ આવી ગયો છે. ટમેટા પાકશે એટલે આપણે આદુ નાખીશું. પણ ક્વેશ્ચન છે કે આદુને આપણે છીણ્યું છે, છતાં પણ ક્યારેક આદુ આપણા મોઢામાં આવે તો આપણને સ્વાદ ગમતો નથી હોતો. તો એના માટે સંતો અમે ઘણીવાર શું કરીએ કે આદુને અલગ રીતે નાખીએ છીએ. એ ટ્રીક તમને આજે શીખવું છું કે આદુ નખાઈ પણ જશે અને છતાં આદુનો ટુકડો મોઢામાં આવશે નહીં, એનો રેસો મોઢામાં આવશે નહીં. તો ચાલો આપણે હવે આદુ નાખી દઈએ. જાજુ આપણે આદુ લીધું છે, પણ એની અંદર પાણી નાખી દઈશું આપણે, નહીં નહીં તો અડધો ગ્લાસ. સારી રીતે એને ચલાવી લો અને પછી આપણે એને ફક્ત પાણી, મતલબ એનો રસ નાખવાનો છે. આપણે હાથથી નાખી શકીએ છીએ, ગળણી હોય તો એનાથી પણ નાખી શકીએ છીએ. આનાથી થશે શું કે આદુનો રસ છે એ તો અંદર આવી જશે, આદુના જે રેસા છે એ ઉપર રહી જશે. આપણે મેઇન આદુના રસની જરૂર છે, એના ટેસ્ટની જરૂર છે, એ આપણને અહીંયા મળી જશે. જે આપણી પાસે આદુ વધ્યું છે એને પણ સારી રીતે નીચોવી લેવાનું છે. આ ટ્રાય તમે કરજો, આદુ છે એનો ટેસ્ટ પણ આવશે અને એ નડશે પણ નહીં અને આપણા મોઢામાં આવશે પણ નહીં. સારી રીતે નીચોવી અને આપણું કામ તૈયાર છે. ધાણાનો પાછળનો ભાગ છે દાંડલાનો, એ આપણે થોડુંક દાળમાં નાખીએ છીએ, થોડુંક ભાત ઉપર નાખીશું, સ્પ્રિંકલ કરીશું. આપણો વઘાર ઉકળીને તૈયાર થઈ ગયો છે. બસ હવે દાળમાં આપણે મિક્સ કરવાનું છે. ચાલો કરી લઈએ. ભક્તો જુઓ, વઘાર તૈયાર છે. કેટલો સરસ લુક આવ્યો છે. કમ્પ્લીટ પીળો છે, તલ દેખાય છે, રાઈ દેખાય છે, ધાણાના દાંડલા દેખાય છે, ટમેટા પાકી ગયા છે, લીમડો દેખાય છે અને આદુ હોવા છતાં પણ દેખાતું નથી. બસ એ જ આપણા વઘારની વિશેષતા છે. ચાલો આપણે મિક્સ કરી લઈએ.
ભક્તો, દાળની અંદર વઘાર આવ્યો છે. જોવામાં દાળ સુંદર લાગે છે, હજી ઉકળશે. થોડીક ઘાટી આપણને લાગે છે એટલે આપણે પાણી નાખીએ છીએ. પાણીની કન્સિસ્ટન્સી તમે જોઈ વિચારીને નાખજો. દાળ બહુ આછી હશે તો મજા નહીં આવે. મને સુરની દાળ છે એ ઘાટી ફાવે છે એટલા માટે હું ઘાટી રાખું છું. દાળ આપણી થોડીક વારમાં ઉકળશે, પણ એ પહેલાં મહત્ત્વની વાત કે જ્યારે સુરણને આપણે બાફવા માટે કુકરમાં મૂક્યું તો એ વખતે નમક આપણે એ પૂરતું નાખ્યું હતું, પણ પાછળથી આપણે દાળને ક્રશ કરી, સુરણને ક્રશ કર્યું તો એ પછી પાણી આપણે એક્સ્ટ્રા નાખ્યું છે, તો એનું એના માપનું નમક છે એ તમે હવે આ ટાઈમ ઉપર નાખી શકો છો. તો આ વાતનું પણ અનુસંધાન રાખજો અને વ્રતના નમકનો ઉપયોગ કરજો. ભક્તો, દાળ ઉકળી ગઈ છે. થોડીક દાળને વધારે ખટ્ટી મીઠી કરવા માટે થોડું ગોળ નાખું છું. ખાંડ નહીં નાખશો, ગોળ નાખશો, સરસ લાગશે. અને હવે છેલ્લે આપણે લીંબુ નાખી દાળને ઉતારી લઈશું. એક લીંબુ આખું હું નાખું છું. મને ટેસ્ટ લીંબુનો થોડો વધારે ગમે છે. તમે તમારી શ્રદ્ધા અનુસાર નાખજો. લીંબુ નાખ્યા પછી દાળનો કલર છે થોડોક ઉઘડશે, સરસ લાગશે. ચાલો, દાળ આપણી તૈયાર છે. ઠાકોરજીને ભોગ લગાવી લઈએ. છેલ્લી મારી શરત પ્રમાણે જે પણ વસ્તુ ઘરમાં બનાવો એ ઠાકોરજીને ભોગ અવશ્ય લખાવજો.